તાજેતરમાં ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હજારો મધ્યમ વર્ગીય લોકોની પીડાને ઘટાડવા માટે એક મોટો પ્રયાસ હાથ ધરેલ છે. સાયબર ક્રાઇમની તપાસની અંદર અ, અગાઉ લોક થઈ ગયેલા અઠ્યાવીસ હજાર જેટલા બેંક ખાતાઓ સાયબર ક્રાઇમ પોલીસે અનફ્રીઝ કરવા કરેલા છે, જેને કારણે પીડિતોના ભોગ બનેલા છે તે લોકોને ખૂબ જ મોટી રાહત થયેલી છે. અ, તાજેતરમાં જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે ગુજરાત પોલીસ દ્વારા રિફંડની રકમ અને હોલ્ડ પર મૂકવામાં આવેલી રકમમાં અ, ખૂબ જ પ્રયાસ કરવામાં આવેલો છે, જેમાં આપણે જોઈએ તો બે હજાર ચોવીસમાં રિફંડ કરાયેલી રકમની ટકાવારી છેતાળીસ પોઈન્ટ બેતાળીસ ટકા જેટલી અ, થઈ ગયેલી છે અને બે હજાર ચોવીસની અંદર રિફંડ રિફંડ કરાયેલી રકમ ત્રેપન પોઈન્ટ ચોપન કરોડ જેટલી છે. નવી પોલિસી એ પણ જાહેર કરવામાં આવેલી છે કે અગાઉ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા પીડિતાના પીડિતો જે પણ હોય એ લોકોના મોટાભાગના એકાઉન્ટની અંદર જે એમની એમાઉન્ટ, તમામ એમાઉન્ટ ફ્રીઝ થતી હતી, તેના બદલે ફક્ત જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે, જે વિવાદિત એમાઉન્ટ છે, એ જ ફ્રી ફ્રીઝ કરવામાં આવશે, જેને કારણે મધ્યમ વર્ગની વ્યક્તિઓના નાણાકીય તણાવનો પણ ઘટાડો જોવા મળવાનો છે. અ, મોટાભાગના કિસ્સાઓની અંદર આપણે જોતા હતા કે એકાઉન્ટ અનફ્રીઝ થવાના કારણે અ, એને એની મોટાભાગની એમાઉન્ટ બીજો ઉપયોગ કરી શકતા ન હતા, પરંતુ હવે જેટલી પણ ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એટલી જ થશે તો એ સિવાયની એમાઉન્ટનો અ, અ, ભોગ બનનાર છે એ ઉપયોગ કરી શકશે. અ, અગાઉ અ, તમામને આ મીડિયાના માધ્યમથી આપ સર્વેને અને તમામ નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ કે જેના એકાઉન્ટ ભૂલથી ફ્રીઝ થઈ ગયેલા હોય તે એકાઉન્ટ જેના કોઈ ધ્યાન પર આવે તો તે તરત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને ભૂલથી થઈ ગયેલા એકાઉન્ટ છે એને તર- તરત જ અ, ઘટિત કાર્યવાહી કરી અને અનફ્રીઝ કરવામાં આવશે. અ, સાથે સાથે અ, આણંદ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ પ્રકારની અ, નવતર પ્રયોગ હાથ ધરી અને અ, હોલ્ડ પર રક- જે રકમ હતી એ બે કરોડ ચુમ્મોતેર લાખ છ્યાસી હજાર એકસો એંસી હતી, તે પૈકીની બે કરોડ તેર લાખ વીસ હજાર છસો છ રૂપિયા જેટલી મોટાભાગની એમાઉન્ટ અ, અરજદારોને પરત કરવામાં આવેલી છે. અ, સાથે સાથે સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે અ, પોલીસ અધિક્ષક શ્રી જસા જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં બે હજાર ચોવીસના વર્ષમાં કુલ તેત્રીસ જેટલા સાયબર ક્રાઇમ અવેરનેસના પ્રોગ્રામો કરવામાં આવેલા છે. આ પ્રોગ્રામો મોટાભાગે અ, શાળા, સ્કૂલ, કોલેજો અને જે મોટાભાગના ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બને છે તેવા વ્યક્તિઓને કરવામાં આવેલા છે. આ અવેરનેસના પ્રોગ્રામ થકી હાલમાં પ્રવર્તમાન જે પણ નવા નવા સાયબર ક્રાઇમ બનતા હોય છે તે બાબતે સમજ કરી અને આવા સાયબર ક્રાઇમનો ભોગ ન બને તેના માટે તમામ લોકોને જાગૃત કરવામાં આવેલા છે. અ, મોટાભાગના કિસ્સાઓમાં આપણે જોઈએ છીએ કે જ્યારે પણ અ, કોઈ પણ વ્યક્તિ અ, સાયબર ક્રાઇમનો અ, ભોગ બને છે તો તેના તરફથી ઓગણીસ ત્રીસ one nine three zero helpline ઉપર જ્યારે એને કમ્પ્લેન કરવામાં આવે, તરત જ અ, સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આ એકાઉન્ટમાંથી જે જે એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ ગયેલા હોય પૈસા, એ તમામ એકાઉન્ટ અનફ્રીઝ કરવામાં આવે છે. અને અનફ્રીઝ કરવામાં આવે, જો સમયસર તમે તાત્કાલિક પોલીસને, સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરશો તો તરત જ આ જે એકાઉન્ટમાં પૈસા ગયેલા હશે એ તમામ એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવશે અને તરત જ એની લીગલ પ્રોસિજર, નામદાર કોર્ટનો હુકમ મેળવી અનફ્રીઝ થઈ ગયેલા જે એકાઉન્ટ છે એમાંથી પૈસા પરત મેળવવામાં આવે છે. આ પ્રશ્નના માધ્યમથી આપને પણ એ વિનંતી છે કે તમામ નાગરિકોને જાણ કરવામાં આવે કે જેવા પણ સાયબર ક્રાઇમનો ભોગ બને, તાત્કાલિક one nine three zero helpline પર જાણ કરી દેશો તો તરત જ તમારે તમારે ભલે તમારા એકાઉન્ટમાંથી પૈસા ગયા હશે, પણ ઇમિડિયેટલી બીજા એકાઉન્ટમાં જો એનો ઉપયોગ નહીં થયેલો હોય તો તરત જ એને એ એકાઉન્ટને ફ્રીઝ કરી અને એ એકાઉન્ટના પૈસા તમને પરત મેળવવા માટે સાયબર ક્રાઇમ પોલીસ મદદરૂપ થશે.